હેલો મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં હવે વસંતભાઈ ચાવડા અને નાગદાનભાઈ આહિરનું નવું જ રેકોર્ડિંગ વાયરલ થયું છે નાગદાનભાઈ આહિરે વસંતભાઈ ચાવડાને શું ચેલેન્જ આપી છે એના વિશે શું એની ચેનલમાં વિડીયો અપલોડ કર્યો હતો અને શા માટે વસંતભાઈ ચાવડાએ નાગદાનભાઈ આહિરને ફોન કર્યો અને શું ખખડાવ્યા અને શું વાત થઈ ते जुआ मटे आखो જોજો जो जो वीडियो का मैं तो लाइक करता जी जो मित्रो शेर करता जी जो मित्रों साथे शेयर करता जो जो अने एक सारी ये भी कमेंट आप ही दे जो अने जो आप री चैनल में नवाज हो तो सब्सक्राइब करता जी जो जो हेलो दिस कॉल इज नाउ बीइंग रिकॉर्डेड जय

તમે હમણાં એવું કીધું કે તમારા સમાજ ના મારા વિડીયો તો એ મારો સમાજ લખે હું લખું છું કેમ લખો મારી તમને તકલીફ ભાઈ અરે કીધું માતાજી નો માંડવો તમે તમારી રીતે જો એ મારા સમાજ નો હતો અને હું એને સમજાવતો તો ને એ અમારા બે નો પ્રશ્ન છે

પછી તમે એક જગ્યા એ મારી બીજી વાત સાંભળી લેજો અરે તમે લખો છો એની વાત કરો બીજી કરો ભાઈ હા હા બોલો બીજી નો કરો જે તમે લખો છો ને એની વાત કરો હા માવદાન ગઢ રી વાર તમને કહું

અપમાન ન બાબા સાહેબ નો હોલ અભાતો હોય સમાજ નો પ્રશ્ન હતો બાકી હવે તમારે કરીએ લખો જલસા કરો શું કરવું હે તમે જલસા કરો હું આ ચડાવી